શક્તિપીઠ અંબાજી ખાતે ચોત્રીસમી રાજ્યસ્તરીય શાસ્ત્રીય સ્પર્ધાનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. શક્તિપીઠ અંબાજી ખાતે આજરોજ માગસર વદ દસ રવિવારના રોજ કમિશનર શ્રીની શાળાઓની કચેરી ગાંધીનગર, શ્રી ગુજરાત સંસ્કૃત પાઠશાળા શિક્ષક મંડળ અમદાવાદ, શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અંબાજીના સંયુક્ત ઉપક્રમે ચોત્રીસમી રાજ્યસ્તરીય શાસ્ત્રીય સ્પર્ધાનો શુભારંભ કરાયો હતો. સંસ્કૃત અને સંસ્કૃતિ ભારતની ઐતિહાસિક ધરોહર છે અને જ્ઞાન આધારિત આ સંસ્કૃતિ વેદ, શાસ્ત્રો, ઉપનિષદો અને શાસ્ત્રીય ગ્રંથોમાં સમાયેલી છે. આ ઉદ્દેશને આગળ ધપાવવા માટે રાજ્યભરની સંસ્કૃત પાઠશાળાઓના સાતસોથી વધુ ઋષિકુમારો જ્યોતિષ, વ્યાકરણ, આયુર્વેદ, સાહિત્ય, ભગવદ્ ગીતા પાઠ, ભારતીય ગણિત, ઉપનિષદ અને વેદ સહિત આડત્રીસથી વધુ શાસ્ત્રીય વિષયોમાં ભાગ લઈ રહ્યા છે. તારીખ ચૌદથી સત્તર ડિસેમ્બર સુધી યોજાનાર આ રાજ્ય સ્તરીય શાસ્ત્રીય સ્પર્ધા દરમિયાન શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા તમામ ઋષિકુમારો માટે આવાસ નિવાસની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી છે તથા વિશ્વ કલ્યાણના હેતુથી અંબાજી મંદિરની યજ્ઞશાળામાં સહસ્ત્ર ચંડી અને શ્રી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે અંબાજી વહીવટદાર અને અધિક કલેક્ટર કૌશિક મોદી, સંસ્કૃત પાઠશાળાના નિરીક્ષક શ્રી વસંતરાય તરૈયા, સંસ્કૃત મહાવિદ્યાલય અધ્યાપક મંડળના પ્રમુખ મનોજ ગિરિજી, સ્પર્ધાના સંયોજક અમૃતલાલ, વ્યવસ્થાપક ગોવિંદભાઈ, વિશ્વ કલ્યાણ સેવા મંડળના પિનાંકિનભાઈ જાની તેમજ સ્થાનિક સંયોજક અને શ્રી અંબિકા સંસ્કૃત મહાવિદ્યાલયના પ્રધાનાચાર્ય હિંમતભાઈ દવે ઉપસ્થિત રહ્યા હતા.